ખાલી કરવાની છે. અને આ જો ઉપર અડે છે ગાડીમાં. અને આ શેરીમાં લાવ્યા ને ત્યાંથી તો ઠેઠથી અડતા અડતા આવતા હતા. એટલે આપણે મિત્રો, આપણે જોવો અહીંયા ગાડી અડેડી છે ફોર વ્હીલ વાળાએ. જોવો, તો આપણે ઠંડુ પાણી છે અહીંયા અને સામે આપણી ગાડી છે. આ આપણે બધા બિહારી છે. એટલે હવે જો ગાડી ખાલી કરવાનું ચાલુ થઈ ગયું છે. એટલે વધીને આપણે કલાક દોઢ કલાકમાં ગાડી ખાલી થઈ જાય છે. તો આપણે આ મંગલગીરી વાળું ટોલ નાકું છે. એટલે નહીં અત્યારે જવું આપણે ઊભા છે અને અત્યારે આપણે હાઈવે ઉપર આવતા રહ્યા છે ખાલી કરી. નક્કી થઈ ગયું છે. એટલે અત્યારે આપણે ગાડી ભરવા જવાનું છે અને આપણે ગાડી ભરવા જવાનું છે જે વિજયવાડાથી મછલીપટ્ટનમ રોડ ઉપર. એટલે આપણે મછલીપટ્ટનમ જવાનું છે ગાડી. હવે મિત્રો, આપણે જુઓ વિજયવાડા no entry અંદર આવતા રહ્યા છે. હવે આપણને કઈ ખબર હતી નહીં કે ભાઈ મછલીપટ્ટનમ રોડ વાળો રહ્યો એ no entry વાળો રસ્તો છે. એટલે હવે આપણે જવા દઈ, હવે આગળ જે થાય ઈ હવે. ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી. અને આપણા નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. અને આગળના વિડીયોમાં જોયું છે કે ભાઈ આપણે વિજયવાડા ગાડી ખાલી નથી થઈ, અડધી થઈ હતી ને અડધી બાકી હતી. એટલે આપણે જુઓ રાતે આવતા રહ્યા હતા, જે આપણે ખાલી કરવાનું છે ને ત્યાં. એટલે આપણે અત્યારે જુઓ ગામડામાં ગાડી લાવ્યા છે, જે સાઈડ ઉપર ખાલી કરવાની છે ને ત્યાં. અને અત્યારે જુઓ ગાડી લાવ્યા ને એ માંડ માંડ કરીને આપણે અહીંયા ગાડી પહોંચાડી છે, કેમ કે આ તાર ને એ બધું ઉપર અડતું હતું. એટલે અત્યારે જુઓ આપણે અહીંયા ગાડી પોગાડી દીધી છે. જુઓ તમે, આ આપણે ગામડું છે નાનું એવું, તો ત્યાં આપણે લાવ્યા છે. અને આપણે ઉપર જુઓ તાર ઠેઠથી આ શેરીમાંથી ગાડી લાવ્યા છીએ. તો આ ગામડાની શેરી છે, તો ત્યાંથી આપણે ગાડી અંદર લાવ્યા છીએ. જો તમે, અને આ તાર જો ઉપર અડે છે ગાડીમાં. અને આ શેરીમાં લાવ્યા ને ત્યાંથી તો ઠેઠથી અડતા અડતા આવતા હતા. એટલે આપણે પાર્ટીને કહી જ દીધું કે ગાડી તમારે કઢાવવી જોઈશે અને લાવવાની જવાબદારી એની હતી. કેમ કે આપણે પહેલાં જ કીધું હતું, આપણે જોઈ ગયા હતા કે તાર બાર તૂટે તો જવાબદારી તમારી રહેશે. એટલે પછી આપણે પાર્ટી રહી હારવાર આવી અને તાર બધે ઊંચા કરીને આપણને ગાડી અહીંયા પોગાડી દીધી. અને બારી કાઢવાનું એને કીધું છે કે બારી કાઢવાની જવાબદારી એની છે. એટલે હવે આપણે જોવી હવે કેટલી વારમાં ગાડી ખાલી કરે છે, કેમ કે મજૂરી જે આવ્યા નથી, હમણાં થોડીક વારમાં આવે છે એમ કીધું છે. અને આ જુઓ, આ બિલ્ડિંગ અંદર આપણે ખાલી કરવાની છે. અને અહીંયા ગામડામાં હોય તો આવી બિલ્ડિંગો બને છે. તો જોવી હવે મજૂર આવે પછી આપણે ગાડી ખાલી કરવા લાગશે. મિત્રો, આપણે જોવો અહીંયા ગાડી અડેડી છે ફોર વ્હીલ વાળાએ. જોવો, 22 12 74 12ની ટક્કર થઈ.
కొంచెం కొంచెం రైట్ రైట్ రైట్. మరీ అంత వద్దు అంకుల్.
બધી ગાડીઓ નીકળી ગઈ પણ આની ગાડી નથી નીકળી. ડ્રાઈવર થોડો કાચો છે. હવે આપણો જો ફાલકો ઓડાડી દીધો છે ને. આને જો, આને જો, આને જો, આને જો, આને જો, આને જો.
అంకుల్ ఇటు అనండి. స్ట్రైట్. అంకుల్ రానండి.
ડ્રાઈવર કાચો છે. અહીંયા બાયણા આગળ લીટો પડ્યો છે. જો મિત્રો, આપણે જોવો એ જે મજૂર આવ્યા નથી અને ગાડીની મેટર હતી એ પતી ગઈ, કેમ કે એનો વાક હતો એટલે પછી ઈવડો વહી જ ગયો, કંઈ ઊભી ન રાખી. અને અત્યારે જોવો આપણે અહીંયા આવતા રહ્યા છીએ પાણી ભરવા, કેમ કે આપણે અહીંયા જ ફિલ્ટર પ્લાન્ટ હતો એટલે પાણી ભરવા આવતા રહ્યા છીએ. તો આપણે ઠંડુ પાણી છે અહીંયા અને સામે આપણી ગાડી છે. એટલે આ રહ્યો એ આપણે ગામડાનો વિસ્તાર છે, પણ તોય તમે જુઓ મકાન બધા રહ્યા એ કાંઈ ઘટે નહીં એવા છે. જુઓ તમે, રેસિડન્ટ એરિયો છે. અને આપણે જો આવા તારમાંથી ગાડી કાઢી હતી, માંડ માંડ કરીને નીકળી હતી. એટલે હવે મિત્રો આપણે પાણી ભરી લઈ. ફૂલ ઠંડુ પાણી છે. મિત્રો અત્યારે જોવો 1 વાગે આપણે આવ્યા છે મજૂર ખાલી કરવા. અને અત્યારે જોવો આપણે બિહારના માણસો આવી ગયા છે ખાલી કરવા. જોવો તમે, હા આપણે બધા બિહારી છે. એટલે હવે જોવો ગાડી ખાલી કરવાનું ચાલુ થઈ ગયું છે. એટલે વધીને આપણે કલાક દોઢ કલાકમાં ગાડી ખાલી થઈ જાય છે, કેમ કે આપણે અડધી ગાડી ખાલી થઈ ગયેલી હતી અને અડધી જ બાકી હતી. એટલે હવે ખાલી કરે છે અને આ ઉપલા માળે ચડાવે છે. એટલે થોડીક વાર લાગશે, 2 કલાક જેવું થઈ જાય છે. તો મજૂર જાજા છે એટલે નહીં વાંધો આવે.
હા મિત્રો, આપણે જુઓ ગાડી ખાલી થઈ ગઈ છે અને ગાડી ખાલી કરીને આપણે અત્યારે જુઓ મેન રોડ ઉપર આવતા રહ્યા છે. જે આપણે મંગલગીરી વાળું ટોલ નાકું રહ્યું ને, ત્યાં અત્યારે જુઓ આપણે આવી ગયા છે. તો આપણે આ મંગલગીરી વાળું ટોલ નાકું છે, એટલે ત્યાં અત્યારે જુઓ આપણે ઊભા છે અને અત્યારે આપણે હાઈવે ઉપર આવતા રહ્યા છે ખાલી કરીને. અને આપણે ટ્રાન્સપોર્ટરને ફોન કર્યો છે કે ભાઈ આપણે મંગલગીરી ટોલ નાકે ઊભા છે, જો આપણે ભરવાનું કે અહીંયા ક્યાંયથી સેટિંગ થઈ જાય તો પછી આપણે ગુંટુર કે ક્યાંય જવું ને. એટલે ટ્રાન્સપોર્ટરે આપણને અહીંયા ઊભું રહેવાનું કીધું છે કે ભાઈ તમે ટોલ નાકે ઊભા રહ્યો, હવે તમને ફોન કરું. એટલે હવે આપણે એની ફોનની રાહ જોવી, નકર પછી આપણે ગુંટુર રહેલા જઈશું. એટલે હવે અત્યારે જ આપણે અહીંયા ટોલ નાકે ઊભા છે, એટલે હવે આપણે રાહ જોવી કે ભાઈ કેટલી વાર લાગે છે ટ્રાન્સપોર્ટરની, નકર પછી આપણે હેલા જઈશું ઓફિસે. અને મિત્રો, વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, લાઈક કરી દેજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. એટલે હવે આપણે ટ્રાન્સપોર્ટ વાળાની રાહ જોવી, ત્યાં લગન અત્યારે જોવો આપણે અહીંયા ટોલ નાકે છે અને આપણે અગરબત્તીને એવું કરી નાખ્યું છે. જોવો તમે, જય માં હિંગળાજ, જય માં મેલડી. એટલે હવે આપણે રાહ જોવી ફોનની, ફોન આવે પછી આપણે નીકળી અહીંથી. હા મિત્રો, આપણે જોવો ટ્રાન્સપોર્ટ વાળાનો ફોન આવ્યો હતો, એટલે આપણે આ ગાડી ભરવાનું નક્કી થઈ ગયું છે. એટલે અત્યારે આપણે ગાડી ભરવા જવાનું છે અને આપણે ગાડી ભરવા જવાનું છે જે વિજયવાડાથી મછલીપટ્ટનમ રોડ ઉપર. એટલે આપણે મછલીપટ્ટનમ જવાનું છે ગાડી ભરવા. એટલે હવે આપણે જોવો ટોલ નાકેથી નીકળી ગયા છે અને હવે આપણે હાલ્યા જાય, કેમ કે આપણે મછલીપટ્ટનમ રોડ જોઈએ, આપણે વિજયવાડા સિટી અંદરથી જઈએ રસ્તો. એટલે જે આપણે ચેન્નઈ હાઈવે રહ્યો ને ત્યાંથી આપણે જે હૈદરાબાદ વાળો રોડ પડે ને ત્યાંથી આપણે અંદર જવાનું છે. એટલે સીધો આપણે એ મછલીપટ્ટનમ વાળો રોડ આવી જાય. એટલે હવે આપણે હાલ્યા જાય, એટલે સીધા હવે ગાડી ભરવાની જગ્યાએ. જોવો આપણે ટોલ નાકેથી નીકળી ગયા છે. એટલે હવે આપણે ગાડી ભરવા હાલ્યા જાય અને હવે આપણને પાર્ટીએ કીધું છે કે ભાઈ તમે આવો, જો અત્યારે ભરાય તો ભરી દઈશે, નકર પછી સવારે ભરાય છે. એટલે હવે આપણે પેલા હાલ્યા જાય. હવે મિત્રો આપણે જુઓ વિજયવાડા no entry અંદર આવતા રહ્યા છે. હવે આપણને કઈ ખબર હતી નહીં કે ભાઈ મછલીપટ્ટનમ રોડ વાળો રહ્યો એ no entry વાળો રસ્તો હે. એટલે હવે આપણે જવા દઈ, હવે આગળ જે થાય હવે, કેમ કે આપણે no entry રહી આગળથી હતી, જે ઓટોનગરમાં જ રસ્તો જાય ને ત્યાંથી આ રોડ ઉપર આવવાનું હતું અને આપણે નો એન્ટ્રીમાં સીધા આવી ગયા છે. એટલે હવે આપણે હાલ્યા જાય આગળ. હવે જો પોલીસ વાળા ઊભા રાખે તો જોયું જાય છે.
કેમ કે અત્યારે વાગ્યા છે 9:30. પણ અહીંયા no entry રહી, 11 વાગે ખુલે. આપણે ટ્રાન્સપોર્ટ વાળાને ફોન કર્યો હતી કે નો એન્ટ્રીમાં એ રસ્તો નો એન્ટ્રીનો છે. હવે આપણે હાલ્યા જાય, જોવી હવે આગળ આગળ શું થાય છે. કેમ કે અત્યારે નાનું વાહન રહ્યું, જોવો તમે, આપણો એક જ ખટારો હાલ્યો જાય છે.